આવે છે મિત્રો, એ ઊંડી આવે છે ખૂબ. જે ઊંડી આવવાના કારણે આના માપની જે કળી હોય, કાચી હોય, તે નીકળી જાય અથવા તો એમાં ફસાઈ રહે, ગોઠવાય, આમ ગોઠવાઈ જાય એટલે ફસાઈ જાય. એટલે આપણે આ ખાલી જાય અને એ કળી નીચે ન પડે જમીન ઉપર, એટલે આપણી જમીન જે હોય એ ત્યાં ડૂલ પડવા મળે. અને જેટલી વખત આ ફરતું ફરતું પોગે, ધારો કે આ 2 3 2 2 ઇંચ કે 3 ઇંચનો ગાળો હોય, હવે આમાં પડે, પછી આમાં ન પડે ને પાછું આમાં પડે, તો આ એક ગાળો આપણો છૂટી જતો હોય છે. એટલે જે આપણું જે સોપાણ છે એ ત્યાં પારવું થતું હોય છે. પણ આ વખતે આપણે શું કર્યું છે કે આ વાટકી ચેન્જ કરી નાખી. હવે પહેલાં અમારે શું કરવું પડતું કે જો આ પૂરા ખાડાવાળી છે, આ વાટકી જે છે એમાં કોઈ વસ્તુ લગાડેલી નથી ને આ પૂરા ખાડાવાળી છે, આમાં એ જે ડુંગળી છે એ ફીટ થઈ જતી હતી. પણ પછી આપણે એમાં એમસીલ મૂકીને સાંધી દેવી પડતી હતી. તો જો આ એમસીલ છે એને આ રીતે કરી અને આપણે દર વર્ષે સાંધી દેતા, જેથી કરીને ડુંગળી એમાં ભરાઈ ન જાય અને આપણને ડૂલ ન પડે. પણ આપણે આ વખતે એવી સિસ્ટમ ગોઠવી કે જો આ રીતે આપણે નાની વાટક્યું જે છે જે થોડી પગથી રાખી અને શીશરી રાખી, જેથી કરીને આપણી વાટકી ભરાઈ ન જાય અને આપણું જે કળી છે એનો આપણે ડૂલ ન પડે. આ રીતે કમ્પ્લીટ એને આપણે કરી નાખ્યું છે. અને ત્યાર પછી જે આ વાટકી હતી જો, અને એક સાઈડ લોક છે, ધારો કે આ એક સાઈડ છે તો એક જ સાઈડ લોક છે. હવે આ સાઈડ લોક છે અને આ સાઈડ લોક નથી. હવે એને એ જ રીતે આ વસ્તુ છે, જો આ સાઈડ લોક નથી અને આ સાઈડ લોક છે, એટલે આના કારણે મિત્રો આ રીતે તે વસ્તુ ભાંગવા મળે છે. જો અહીંયા વાટકી નથી અને અહીંયા વાટકી નથી, એટલે એક સાઈડ હોય એટલે એ સાઈડથી જે લોક નીકળી જાય, ધારો કે આ સાઈડથી આ લોક નીકળી ગયો એટલે આ વાટકી આપણી તરત પડી જાય અને ચાલુમાં પડી જાય એટલે ખેડૂતને ખબર ન રહે ને ડ્રાઈવર પોતે હાંકતો હોય એટલે ત્યાં ડૂલ પડવા મળે. પણ આ વખતે જે આપણે આવ્યું છે એ બંને સાઈડની વસ્તુવાળું આવ્યું છે. જો આ સાઈડ પણ લોક આનો આ રીતે આવી જાય છે અને આ સાઈડનો પણ આ રીતે લોક આવી જાય છે. જુઓ, આ બાજુ પણ લોક આવી જાય અને આ બાજુ પણ બંને સાઈડ આ રીતે લોક આવી જાય બંને સાઈડથી. હું તમને બતાવું, જો આ સાઈડ પણ લોક છે ને આ સાઈડ પણ લોક છે, આ રીતે બંને સાઈડ લોક આવી જાય એટલે જે વાટકી છે, સમસી છે એ ભાંગતી નથી અને સમસી ભાંગે નહીં એટલે ડૂલ પડવાની શક્યતા રહે નહીં. એટલે આ રીતનો આપણે મિત્રો આ વખતે થોડો આમાં સુધારો કરેલો છે.
હવે આવી રીતે અલગ અલગ સુધારો કરી અને આપણે પાછળની સાઈડ આ જમીન માપવા માટેનું આવે છે કે વીઘા પ્રમાણે જે આપણે જમીન માપવાનું હોય તે આ રીતે છે. આ પછી એમના ગેર છે કે 22 મણ વીઘે 22 મણ વાવી કે 30 મણ વાવી, ટૂંકમાં 20થી માંડીને 30 મણનો અંદાજ આવે એ રીતના અલગ અલગ આ ગેર ચક્કર છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે સમજી લઈએ કે સેન ચક્કર જે હોય છે તેની દ્વારા ગેર કઈ રીતે નક્કી થાય છે. તો જો મિત્રો, આ 1, 2, 3 અને 4 ચક્કર છે, એટલે 4 ગેરમાં હાલે છે, જેમાં જાડું, એનાથી જાડું, એનાથી જાડું અને એનાથી જાડું, આ રીતે 4 સ્ટેપમાં આપણે ડુંગળી એટલે કે કાજી વવાય છે. અને આ ચારે સ્ટેપ એટલે કે અત્યારે પહેલો ગેર છે, એટલે કે વધારેમાં વધારે વવાય છે. એમ જેમ જેમ તમે ચક્કર આ રીતે આગળ હાલતા જાઓ એ રીતે આપણે ઓછું વવાતું થાય છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કળી એટલે કે કાજી એટલે કે ડુંગળી સોંપવાના વાવણિયાનું આ ચોથા વર્ષનું આજે મુહૂર્ત કરી રહ્યા છીએ, વર્ષનું પહેલું મુહૂર્ત. અને આમાં આપણે ઘણા સુધારા વધારા પણ આ વખતે આપણે કર્યા છે. અત્યારે કંકુ અને ભગવાનનું નામ લઈ અને નવા વર્ષનું નવું મુહૂર્ત આજે નાના ભાઈ છે એ પોતે ટ્રેક્ટરના ડ્રાઈવર, કારીગર બંને વસ્તુ તે જ છે. એટલે આમાં એવું હોય મિત્રો કે જે ડુંગળીનું વાવેતર છે તે મુખ્ય વસ્તુ છે. જો વાવેતર ફગે આનું તો ખેડૂતનું વરસ ફગી જતું હોય છે ઘણી વખત, કારણ કે બિયારણ પણ એટલું જ મોંઘું હોય છે મિત્રો. અને એની સામે જ્યારે ડુંગળીનો ભાવ હોય અને આપણી વસ્તુ જ્યારે નબળી હોય ત્યારે તકલીફ પડતી હોય છે. એટલા માટે એક જ ટ્રેક્ટર, એક જ કારીગરને એક જ વાવણીઓ જ્યારે 2-3 વર્ષનો અનુભવ ભેળો થાય તે વખતે ખેડૂતનું કામ સફળ થતું હોય છે. એટલા માટે આપણે નાના ભાઈ જે છે તે જ આ બધું કાર્ય કરતા હોય છે. તો બીજું મિત્રો કે હવે આપણે આ પતરું અહીંયા ચડાવી દીધું છે. ઘણા લોકો શું કરતા હોય છે કે આ પતરું જે છે એ કાઢી લેતા હોય અને પતરું કાઢવાના કારણે ઘણા એવા નુકસાન થતા હોય.
એ તમને હાચી વાત કહેવામાં નથી આવતી, પણ આ પતરું રાખવું ફરજિયાત છે, કારણ કે પતરું ન હોય તો વધારે કળી લેવામાં મળે છે. જે તમારે 25થી 26 મણની વિગોટી વાવવાની હોય એની બદલે તમારે 30-32 મણની વિગોટી વવાવા મળે છે. એટલે આ પતરું રાખવું ખૂબ જરૂરી છે. અને આ પતરામાં અહીંયા આપણી કળી આવી જાય છે અને ત્યાર પછી કળી ઉપાડી અને જે આ ચેન છે એ લઈ જાય છે. હવે મિત્રો, આપણે આ વર્ષે સુધારો શું કર્યો એની વાત કરું તો મિત્રો, તમે જોઈ શકો આ આપણી જૂની સાંકળ છે. સાંકળ એટલે કે આપણે ચેન, આ જૂની ચેન છે અને આ આપણી નવી ચેન છે. હવે તમને જૂની ચેન છે એની વાટકી આપણે આજે બદલાવી તમને બતાવી દઉં. તો જો મિત્રો, આપણે આ જૂની ચેનું છે એને આપણે કેન્સલ કરી નાખ્યું. કોઈ તૂટેલી નહોતી, કોઈ તકલીફ નહોતી, પણ એ છતાંય તે આપણે જે નવી સિસ્ટમની શેનું આવ્યું એટલે આપણે આ શેનુંને કાઢી નાખ્યું. આને કાઢવાનું કારણ એ હું તમને હમણાં અહીંયા બતાવી દઉં. તો આ જે વાટકી આવે છે મિત્રો, એ ઊંડી આવે છે ખૂબ. જે ઊંડી આવવાના કારણે આના માપની જે કળી હોય, કાચી હોય તે નીકળી જાય અથવા તો એમાં ફસાઈ રહે, ગોઠવાય, આમ ગોઠવાઈ જાય એટલે ફસાઈ જાય. એટલે આપણે આ ખાલી જાય અને એ કળી નીચે ન પડે જમીન ઉપર, એટલે આપણી જમીન જે હોય એ ત્યાં ડૂલ પડવા મળે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમને ખ્યાલ છે કે હવે આપણે ડુંગળી વાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે વાવણીઓ કરી રહ્યા છીએ તૈયાર. પણ એમાં આ વખતે આપણે મોટામાં મોટો ફેરફાર કર્યો છે તે છે આ ચેનનો. તમે જોઈ શકો કે આપણે આ નવી ચેન છે અને આ આપણી જૂની ચેન છે. હવે બંનેમાં તફાવત શું છે એની તમને વાત કરું તો જો આપણે આ જૂની ચેન જે છે એમાં જે વાટકી છે એ ખૂબ ઊંડી અને સાંકડી છે, જેથી કરી અને કોઈ કળી આના માપની હોય તો અંદર ફસાઈ જાય છે, પછી નીકળતી નથી અને આપણે ડૂલ પડે છે. પણ હવે જે આપણે નવી સાંકળ લાવ્યા છીએ એ અપડેટ કરી, એમાં જુઓ આપણે આ મોટી અને શીસરી, જેથી કારણે આની અંદર આપણે કળી ફસાઈ ન જાય અને આપણે ડૂલ ન પડે. અને આ રીતે આપણે અપડેટ કરીને આપણો વાવણીઓ અત્યારે આપણે શરૂ કરી દીધો છે અને લગભગ કલાકમાં આપણે શેનું બદલે અને આપણું કામ રેડી થઈ જશે.